નમસ્કાર બાળ મિત્રો, આજે હું તમને એક સરસ મજાની વાર્તા કહેવાની છું. વાર્તાનું નામ છે લાલચનું પરિણામ બુરું. એક સરસ મજાનું ગામ હતું. ગામમાં એક પતિ પત્ની રહેતા હતા. તેમની પાસે એક ચમત્કારિક મરઘી હતી. તે રોજ સવારે એક સોનાનું ઈંડું આપતી હતી. પતિ પત્ની ખૂબ સુખી હતા, પણ પતિને થોડોક અસંતોષ રહેતો હતો. તેમને થોડાક જ દિવસોમાં પૈસાદાર થવું હતું. ને એક દિવસ તેમને વિચાર આવ્યો, મરઘી પાસેથી એક સામટા ઈંડા પડી જાય તો કેવું સારું. આમ આ માટે શું કરવું? અંતે તેણે નક્કી કર્યું કે મરઘીને મારીને તેના પેટમાંથી એક સામટા ઈંડા કાઢી લઉં તો તો કેવું સારું. બીજો દિવસ ઉગ્યો. મરઘી એક સોનાનું ઈંડું આપતી હતી ત્યાં જ તેના બાજુમાં જઈને ઊભો રહી ગયો અને એક હાથમાં સોનાનું ઈંડું લીધું, બીજા હાથમાં મરઘી પકડી ધારદાર ચાકુ વડે તેનું પેટ ચીરી નાખ્યું. પણ અફસોસ, તેના પેટમાં એક પણ ઈંડું ના મળ્યું અને તેના દુઃખનો પાર જ ના રહ્યો. તે તો માથું કૂટીને રડવા લાગ્યો. આ સાંભળી તેની પત્ની દોડી આવી. પતિએ તેમને બધી જ વાત કહી. પત્ની તો ગુસ્સે થઈ ગઈ, શું ઈંડા માટે મરઘીને મારી નખાય? થોડા સમય પછી કહે કે લાલચ લાલ સામટું લેવાની લાલચમાં એક તો ઈંડું મળતું હતું, એક પણ બંધ થઈ ગયું. જોયું બાળકો લાલચનું પરિણામ? પછી તો તે રડતી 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 ઘરમાં ગઈ. અને હું પણ બાળકો તમને સમજાવવા માંગુ છું કે લાલચ આપણે કરવી જોઈએ નહીં. જોયું બાળકો લાલચનું પરિણામ કેવું આવ્યું? આભાર બાળ મિત્રો.